શ્રીમદ.ભાગવત નો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો. શ્રીમદ.ભાગવત નો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો. કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, ઉદ્ધવજીએ પૂછ્યું. કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, ઉદ્ધવજીએ પૂછ્યું, તમે જાશો તો પ્રભુ આરે કળિયુગમાં કોના આધારે અમે જીવશું? તમે જાશો તો પ્રભુ આરે કળિયુગમાં કોના આધારે અમે જીવશું? મારા સ્વરૂપને ભાગવતમાં મેલું, કાયમ ભાગવત ખોલજો. મારા સ્વરૂપને ભાગવતમાં મેલું, કાયમ ભાગવત ખોલજો. શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સાંભળે. શંકર પાર્વતી ગંગા કિનારે, કાયમ ભાગવત સાંભળે. પાર્વતી બોલ્યા ભોળાનાથ અમને ભાગવતનો મહિમા સમજાવજો. પાર્વતી બોલ્યા ભોળાનાથ અમને ભાગવતનો મહિમા સમજાવજો. ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખેથી વાણી બોલિયા. ભાગવત ગીતામાં પ્રભુનો વાસ છે, કૃષ્ણ મુખેથી વાણી બોલિયા. શંકર પાર્વતી વ્રજ માયાવ્યા, વ્રજની રેતી માયાળોટિયા. શંકર પાર્વતી વ્રજ માયાવ્યા, વ્રજની રેતી માયાળોટિયા.
દેવ મંદિર કે તીર્થ નથી કેમ રે રેતી માં આળોટીયા. દેવ મંદિર કે તીર્થ નથી કેમ રે રેતી માં આળોટીયા. હજાર વર્ષો પહેલાં ભગવાનની કથા આરે ભૂમિ ઉપર થાય છે. હજાર વર્ષો પહેલાં ભાગવતની કથા આરે ભૂમિ પર થાય છે. આરે ભૂમિ તમને કેમ રે ખબરું, એના જવાબ અમને આપજો. આરે ભૂમિની તમને કેમ ખબરું, એનો જવાબ તમે આપજો. શંકર ભગવાન તો એમ જ બોલ્યા, યોગ કરીને અમે જોયું છે. શંકર ભગવાન તો એમ જ બોલ્યા, યોગ કરીને અમે જોયું છે. આરે કળિયુગમાં જપ તપ તો થાય, રાધે કૃષ્ણના નામ બોલજો. આરે કળિયુગમાં જપ તપ તો થાય, રાધે કૃષ્ણના નામ બોલજો. ગુરુ પ્રતાપે ભક્તો રે વિનવે, જન્મ મરણ સુધારજો. ગુરુને પ્રતાપે ભક્તો રે વિનવે, જન્મ મરણ સુધારજો. શ્રીમદ.ભાગવત નો મહિમા છે મોટો, રોજ ગીતાના પાઠ કરજો. કૃષ્ણ ભગવાન તો સ્વધામ પધાર્યા, ઓધવજીએ પૂછ્યું. આરે કળિયુગમાં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.